જામનગરમાં રખડતા ઢોરનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. જામનગરના હાપા વિસ્તારમાં બાળકને રખડતા ઢોરે હડફેટે લીધું. હાપાની એલિગન્સ સોસાયટીમાં ગાયે બાળકને લીધું અડફેટે. આ આખી ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ઢોર બાળકને વધુ બાનમાં લે તે પહેલા સ્થાનિક મહિલાઓ બચાવવા દોડી, જેની સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ. શહેરમાં ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે તંત્ર કેમ આવા રખડતા ઢોરો પર લગામ લગાવવામાં ઢીલ દાખવી રહ્યું છે? અવારનવાર રખડતા ઢોર અનેક લોકોને ધક્કે ચડાવતા હોય છે, ત્યારે હાઈકોર્ટના કાર્યવાહી માટે કડક આદેશ છતાંય કેમ પાલિકા દ્વારા કોઈ કઠોર પગલાં કે નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી રહી? કેમ એકલ દોકલ ઢોર પકડવાની કામગીરી દર્શાવી માત્ર સંતોષ માનવામાં આવી રહ્યો છે? કેમ તંત્ર હજુ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે અને હજુ પણ બાળકો અને લોકો આવા રખડતા ઢોરનો ભોગ બની રહ્યા છે? સાહેબ, આ તમામ સવાલોના જવાબ પ્રજા માંગી રહી છે. હજુ કેટલા ભોગ બનશે ત્યારે તમારી આંખો ખુલશે? Report Sanjeev Rajput, T V nine Gujarat, Jamnagar.